વેરા બની હોય, સમય બન્યો હોય, મારા વીર વીરાના ભૈરવ મહારાજ, તમે મારા કોલવડાની ભાગોર મેં, મારા પટેલના ઓગણે તમે ઓટો મારો. ભૂખ હોય, ભૂખ હોય ને ખાવાની આશા હોય, જીન તરહ લાગી હોય, ઈન પોણીની આશા હોય, જીની કોઠીએ કણ ફૂટ્યા હોય, ઓ મા, ઓ મા, ઈન મા, જીની કોઠીએ કણ ફૂટ્યા હોય, ઈન તારા દેવના વેરા ગાયા હોય. આય જીના, જીના, જીના ઉમરે, જીના ઘોડીએ હડતાલ પડી હોય, જીના ઉમરે હડતાલ પડી હોય, જીના ઘોડીએ હડતાલ પડી હોય, ઈન તારા દેવના વેરા ગાયા હોય. ધૂણી ધૂણી મનાયું હોય, બોલી બોલી મનાયું હોય. રાતના ગજર મેં, રાતના ગજર મેં સમય બને તો બને, વેરા આવે તો બને. જગાડવા વાળા જોઈએ તો જાગે, મટાડવા વાળા જોઈએ તો મટે. આય મારા હોશીલા વાયરાયા. પણ જાગી, આય જાગી, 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 જાગી જગતને જીવાડ્યા હોય, જાગી, જાગી નાય અવતાર ન્યાય લાઈ હોય. આય મારા વેડાના, મારા પિસ્તોલના બંધોણી આવો. વોજો માગે મહારાજ આવે, વોજો માગે મહારાજ આવે, કોલવડાની ભાગોર ધૂણવા આવે. સટા મારે મારા મારના દેરા, સટા મારે મારા મારના દેરા. જમણી ભોગીર વાગે તારે, ડાબી ડાક વાગે તારે. માનવગઢ में आओ, માનવગઢ में आओ. આય દેરા, આય દેરા, આય દેરા. રાત મોથે રાત પડી હોય, કોલવડાની ભલી ભૂમિ, મારા પટેલ ના ડેલે મારી જોગીની જોગણીનો અવસર આવ્યો, અવસર આવ્યો, અવસર આવ્યો. ચાર હાથ ચરોતર કારી કોલમનો ઢોલ વાજ્યો અન 85 હવેલીના સુર છૂટ્યા હોય, સુર છૂટ્યા હોય, સુર છૂટ્યા હોય. કે કૌશિક ભુવાજી, ગોધીનગરની બજાર કોલવડા જેવું ગામ, પટેલનું વાગણું, પટેલનું વાગણું, મારી જોગીની જોગણીનું રજવાડું. જગત આલા આલા આલા, જગત કશું ના આલા, આલા તો બાપની માતા આલા. હે પટેલો, જગત કુણીએ ગોર સોટાડા, જગત કુણીએ ગોર સોટાડા, ઓકુ નમાય ના અને ગોર સટાય ના, એવી જગતની વાતો હોય. પણ જાગી જાગી હોય, ભુવાની ને માતાની એક દોરથી હોય, હોજવેણ એક બાજુ હોય, ભુવો એક બાજુ હોય, પણ ભુવા નીમ થયું હોય, એમાં મારું તોય તું, આ નવા તારું તોય તું, તું નહીં આવું તો, નહીં આવું તો તારું નામ પડશે. તે દાડ આપે રૂપે જોગણી, જોગીની જોગણી કૌશિક ભુવા જમણા ડાબા પડખે હાક મારી ધૂણવા આવતી હોય.
ના જાગે, ના જાગે, ના જાગે, હું ના જાગે, જગાડનારા જોઈએ. હાય મારા વેરાના, હાય મારા વાલના વીડા, હાય બાપ.
એ કૌશિક, દીનાભાઈ, દિનેશભાઈ, મારી અઢારે આલમ, મારી કલ્પવશ છે. કૌશિક, તારણ મારો તો આજનો લેખ નહીં લે. હે મારો બાવાનો લેખ. હું સાબરકાંઠાના ઈડરનો ચૌધરીનો બાવો ખૂબ મજા બોલી રહ્યો છું લે. હે કૌશિક, દુનિયામાં આજ તારા ઓગણે દેવીઓ ખૂબ રમીન જોઈ છે લ્યા. એ જોગણીનો અને મારા બાવાનો પ્રતાપ છે લ્યા. હે ભરત, ખૂબ મજા બોલું છું લ્યા. તમારો જ બાવો છું લ્યા. હે અને કૌશિક પટેલના ઘેરે હું તમારો જ બાવો બેઠેલો છું લ્યા. હે તે કૌશિક, કદાચ દુનિયામાં અજવાળું કર્યું છે લ્યા, તારા નોમના ડંકા વગાડ્યા છે પટેલ. હે દિનેશ, નવરાત્રી આવવાની થાય એટલે કૌશિક મનમાં વાર્તા કરે કે જ્યારે મારું નોરતું આવે લ્યા, હે તે ચોથી ભેગું કરું. તે કૌશિક 3.5 કલાક થવા નહીં દેતો લે હું બાબો. અને ના ધારી હોય એવો આ રૂડા ઓગણી હું ચૌધરીનો બાવો ખૂબ મજા બનાવું છું લ્યા. હે મનોજ ગાયક કોઈદાન તારા કંઠેથી કોઈદાન સરસ્વતીનો સ્વાદ કોઈદાન ઉતરવા નહીં દઉં લ્યા.
બાપુ, જે જે
અને કદાચ દુનિયામાં મનોજ તારા નોમના કદાચ નોમના વધારી અને બાવો જોગણીના મઢે બેઠો છે.
જે જે
કૌશિકભાઈ, તો મનોજ, દિનેશ, તો ડંકા ના વગાડું લ્યા તો મને બાવાનું ઓળખા કોણ લ્યા? હે ગાયકો, વગાડો વાળો, ખૂબ મજા કહું છું લ્યા.
બાપુ, જે જે
જમાદાર, ખૂબ મજા બોલું લ્યા. હે આલમપુરના મહેમાનો, પટેલો, ખૂબ મજા કહું છું. ગાયક.
એ આ કોડા, આ કોડા કલમે કોમ થઈ જાય, આલે ઊભી બોલાય જાય.
આ વિશ્વા આ વિશ્વા આ વિશ્વા ભરું હે કોમ થઈ જાય, આલે બુય ઊભી બજારે જાય. આ દેવીઓ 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 દેવ મંડળ મલાય, દેવીઓ દેવ મંડળ મલાય, ગોગાજી મોંડગઢ મલાય. આ વિશ્વા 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 ભરું હે કોમ થઈ જાય, આ લેબુ ઊભી બજારે જાય. જય ગોગા, ગોગાજી, મારા ગોગાજી, ગોગાજી કોલવડામાં ધોળવા જાય, આ લેબુ ઊભી બજારે જાય.
કૌશિકભાઈ, આજ તો મારો હરખનો દિવસ છે લ્યા. હે? હોય ના હોય પણ આજ મારે તિથિ આવે એટલે ટીના દુનિયામાં ભેગું કરી અને કૌશિક જાહો જલાલી એવો તમારા દીકરી દીકરાનો પ્રસંગ હોય એવો આજે મારી માતાનો પ્રસંગ કરો છો લ્યા. એ આજ હું બાવો એવું કહું છું લ્યા કે આજ તો મારા માતાનો પ્રસંગ છે અને ચોક મારી કુવાસીનો જન્મ દિવસ છે લ્યા. હું કહું છું લ્યા, ત્યાં હું બાવો ખૂબ સારા આશીર્વાદ આલું છું લ્યા મારી કુવાસીને. હું કહું ભાઈ
ખમા તને.
ગાયક વગર લે હું દાયણો જ નહીં જહો.
જહો.
ઉગાડો મારી ગાડોદના એ ધોળિયાના એ ઢોલીના તાલે રમનારી જોગણી મારી જહું ખમા તમને.
બાપો બાપો, મારી જગતમાં ઢોલ વાજ્યો છે, પણ દાયણો જ વાજ્યો એ જુદો છે. મારા ધુણિયા ઢોલીની જીડી પડન મારી જહો આભલું ફાડીને પડ, પાતાળ ફાડીને નેકર. એ જગતમાં મોણહના દેવની માયા લાજી જાય પછી બીજી માયાની જરૂર ના હોય. મારી જહુભાઈ ખમા તમને. બાપો બાપો.
એ કૌશિક પટેલો, મારા આયેલા મહેમાનો, મારી કલ્પવા છે.
ખમા તને.
હું ચૌધરીની જહું બહુ મજા કહું લે.
ખમા તને.
કૌશિક, ખૂબ મજા લે. હે કૌશિક, આજ હું જહું બોલીને જઉં છું લે.
ખમા તને.
જોગણી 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 ખૂબ મજા કે છે. પણ ભરતભાઈ, એકદર જો કૌશિકના કોઠે કદાચ જો બાવો ના ઉતારું લે તો અમારે જહુને ધૂણવું ન કોમ છે દિનેશભાઈ. હે એ નાયકો, તમારી માતા શું લ્યા.
ઓ.
ભરતભાઈ, કોલાવડામાં ઘેર ઘેર પૂજાવું છું લ્યા.
ખમા તને.
હે ઘેર ઘેર મારા દીવા છે દિનેશભાઈ.
અચ્છું.
એ આવી હું સાબરકાંઠાની ચૌધરીની જહુ કૌશિક, તારીખ દરેક આમંત્રણે ઘડી બે ઘડી હું મારો મઠ હુનો મૂકી અને તારા આમંત્રણે આવું છું ભાઈ.
છું
તે ભાઈ દિનેશભાઈ, સમય ચોઘડીઓ લખવો એટલે લખી દેજો લે. તો ભુવા પણ કરવું હોય તો જહુ જુઓ લે. અને જહુ ધૂણા એટલે ભુવાના બાપની ના હોય લે. હું કહું ભરત, હે આવી ચૌધરીના બકરી દોતે બેહવા વાળી જહું છું કૌશિક. તે દિનેશ, જો એકદમ તારા જંગલમાં આવી જાતર લઈ ના ઉતરું લે તો ગોડા મારા જહુને ધૂણવું નકોમું છે. હે મારી
ખમા તને.
મણી
કુવાસીઓ, ખૂબ મજા કરું છું લે. હે મનમાં વળતો લઈને બેઠા હશી લે.
બાપો.
કૌશિકભાઈ, જો કદાચ મનના વર્તે હોતે કદાચ હું જહું પૂરું ના કરું લે તો મારા ધૂણવું નકોમું લે.
મારી રહી છે મેર વદના મેરે માલી રહી છે. રાત મોથે રાત પડી છે, ભૂંગેર પર ભૂંગેર વાગી છે, રેડી પર રેડીના રાગ છૂટ્યા છે. જગતમાં મોનના મુખઈ જોતી હોય તો મૈઢાની મેલડી જોય. જગત દુનિયામાં વેરા ના વર્તી હોય, વેરા વારવી હોય, સમય ના આવતો હોય, સમય લાવો હોય તો બાપની માતાની દયા જોઈએ. પણ આદિવાસીઓના મલક મેં ડાચેણોના મલક મેં ડાચેણોની દાઢો બોધવી રહી તો મારી જાદુગર ઝોપડી જોઈએ. મારા મારના દેરા મારી જહું ભાઈ ઝોપડી ઉતરો.
તમારી વસ્તી અમારી સગુણ હતી
ખમા તને ખમા.